બિહારમાં બમ્પર જીત બાદ હવે સરકાર બનાવવા માટે કવાયત તેજ કરાઈ છે. એનડીએ ઐતિહાસિક જીત બાદ હવે નવી સરકારનું કાઉન્ટડાઉન શરૂ થયું. નીતિશ કુમાર આજે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપી શકે છે. જેડીયુના ધારાસભ્ય દળની બેઠક પણ આજે મળશે. નીતિશ કુમાર જ ચૂંટાઈ શકે છે જેડીયુ ધારાસભ્ય દળના નેતા તરીકે. બેઠક બાદ સરકાર રચવાનો દાવો પણ આજે જ રજૂ થઈ શકે છે. આજે ભાજપની ધારાસભ્ય દળની બેઠક પણ મળે તેવી સંભાવના છે. અમારી સાથે જોડાયા છે અમારા સહયોગી મુફદ્દલ કપાસી, તેમની સાથે વાત કરી. મુફદ્દલ, અહીં જે સરકાર રચવા માટેની કવાયત તેજ થઈ છે, બેઠકોનો ધમધમાટ પણ ચાલશે આજે, શું વધુ વિગત?
બિલકુલ, લેન્ડસ્લાઇડ વિક્ટરી જે એનડીએને મળી છે બિહારમાં, ત્યારબાદ હવે સ્વાભાવિક છે કે સરકાર રચવાની કવાયત કરવામાં આવશે. આમ તો જેડીયુના જે નેતા છે નીતિશ કુમાર, એ જ મુખ્યમંત્રી બને એવી વાત છે, પણ કેમ કે ભાજપ સૌથી મોટો પક્ષ છે એટલે આજે જે બે બેઠક મળવાની છે, બંને સંભવિત બેઠકો છે, પણ જો એ બંને બેઠકો મળે છે તો સાંજ સુધીમાં લગભગ ચિત્ર સ્પષ્ટ થશે કે શું આ એનડીએની જે નવી સરકાર બનશે બિહારમાં એના નેતા નીતિશ કુમાર જ હશે, એટલે કે મુખ્યમંત્રીની કમાન નીતિશ કુમાર પાસે જ રહેશે કે કેમ, એ ચિત્ર સાંજ સુધીમાં સ્પષ્ટ થઈ શકે છે. ચૂંટણી બાદ હંમેશા વિધાયક દળની એક બેઠક મળતી હોય છે અને જે સૌથી મોટો પક્ષ હોય છે એ એ બેઠકમાં પોતાનો નેતા નક્કી કરતી હોય છે અને એ નેતા જે ચૂંટાય એ જ પછી મુખ્યમંત્રી પદ સંભાળતા હોય છે. એટલે આજે જેડીયુની બેઠક મળવાની છે વિધાયક દળની, એ પણ ખૂબ જ નિર્ણાયક સાબિત થશે. બીજી તરફ ભાજપની પણ વિધાયક દળની બેઠક મળવાની છે, ત્યાં પણ સંભવિતપણે, કેમ કે સમ્રાટ ચૌધરી ઉપમુખ્યમંત્રી છે વર્તમાન સરકારમાં, તો આગામી સરકારમાં ઉપમુખ્યમંત્રી તરીકે એમને કન્ટિન્યુ કરાય છે કે બીજા બે ત્રણ નામની પણ ચર્ચા ચાલી રહી છે, શું એમાં કોઈ ફેરબદલ થવાનો છે? આ બધી જ બાબતો સાંજ સુધીમાં સ્પષ્ટ થઈ શકે છે. એવી પણ એક સંભાવના છે કે નીતિશ કુમાર આજે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપી શકે છે અને આ બેઠક બાદ રાજ્યપાલને મળીને નવી સરકાર રચવા માટે દાવો પણ આજે જ રજૂ કરવામાં આવી શકે છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.